નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. વાવણી મોડી થશે, મોટી આગાહી સામે આવી. સાથે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. સરકારની ખેડૂતોને મોટી ભેટ, વર્ષે મળશે 60,000 રૂપિયા. દીકરીના માતા પિતાને મળશે 6,000 રૂપિયાની આર્થિક સહાય. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન, આધાર કાર્ડ બનાવવું પડશે હવે અઘરું. વાહન ચાલકો માટે સરકારે લાગુ કર્યા છે નવા નિયમો. અકસ્માતમાં મળશે 1,50,000 રૂપિયાની સહાય. ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ખેડૂતોના ખાતામાં આવશે હપ્તા વગર 42,000 રૂપિયા. નમો લક્ષ્મી સહાય યોજનાની જાહેરાત, દીકરીઓને મળશે 50,000 રૂપિયાની આર્થિક સહાય. ગુજરાતના ખેડૂતોની માસિક આવક માત્ર 12,000 રૂપિયા. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો વાવણી મોડી થશે, મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસું હંમેશા અરબી સમુદ્રમાંથી આવતું હોય છે, ત્યારે હાલમાં અરબી સમુદ્રમાં સિસ્ટમ બની હતી, જે સિસ્ટમ બધો ભેજ ખેંચીને જતી રહી છે. મુંબઈ સુધી સિસ્ટમને કારણે ચોમાસું પહોંચ્યું છે. હજુ પણ 2 દિવસ સિસ્ટમની અસર જોવા મળશે, પરંતુ ત્યાર પછી ગુજરાત નજીક અરબી સમુદ્રમાં કોઈ મોટી સિસ્ટમ બને તેવા પરિબળ નથી. એટલે કે ફરી ચોમાસું સક્રિય થવામાં વાર લાગશે અને વાવણી લાયક વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. અનુમાન મુજબ 13થી 15 જૂન પછી ચોમાસું ફરી ભારતમાં સક્રિય થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, હવામાન વિભાગે 1 જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જેમાં મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયેલા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહી સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. જ્યારે 28 અને 29 મેના રોજ આમ 2 દિવસ ભારે વરસાદની આગાહી છે એ મિત્રો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણ જમીન મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં મહત્વપૂર્ણ ચુકાદો જાહેર થયો છે. ગોચરણની જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારી નીતિઓ હવે નહીં ચાલે. ગોચરની જમીનને હાથ લગાડતા પહેલા સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. પહેલાં તમે ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, એ હવે ચાલશે નહીં. આ સમાચાર અંતર્ગત અમારી ચેનલ કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને અનાજની સાથે મળશે 1000 રૂપિયા દર મહિને. સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના 1 જૂન 2025થી અમલમાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ. સરકારે ખેડૂતોને આપી મોટી રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવશે. સરકાર આ યોજના હેઠળ 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90%ની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માગો છો તો તમે આજે જ ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી છે કરી શકો છો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો દીકરીના માતા પિતાને મળશે 6000 રૂપિયા. આરોગ્ય વિભાગ દ્વારા દંપતીઓને કુટુંબ નિયોજનના ઓપરેશન કરાવવાની ભલામણ કરવામાં આવી છે અને સાથે સાથે નાણાકીય સહાય પણ આપવામાં આવશે. સામાન્ય રીતે દંપતીઓ દીકરીઓ હોવા છતાં દીકરો આવશે તેવી આશાઓએ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવતા નથી. ત્યારે જે દંપતીના ઘરે દીકરીઓ છે તેમના માટે સરકારે ખાસ યોજના અમલમાં મૂકી છે, જેમનું નામ દીકરી યોજના છે. દીકરી યોજના અંતર્ગત દંપતીઓને 6000 રૂપિયા જેટલી સહાય મળી રહે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર, ખેડૂતો માટે સારા સમાચાર. ભારત સરકાર દેશના દરેક નાગરિકો માટે અલગ અલગ યોજનાઓ ચલાવી રહી છે, જેનાથી કરોડો લોકોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. દેશમાં આશરે 50% કરતાં પણ વધારે લોકો ખેતી પર આધારિત છે. તેથી સરકાર ખેડૂતો માટે ખાસ યોજના લાવે છે. ઘણા ખેડૂતો આજે પણ ખેતીમાંથી વધુ આવક નથી કરી શકતા. આવા ખેડૂતો માટે સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સહાય પૂરી પાડી છે. આ યોજના સરકાર દ્વારા દર વર્ષે 6000 રૂપિયાની સહાય આપે છે, જે 3 હપ્તામાં આ સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી તો 19 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે 20મા હપ્તા માટે ખેડૂત મિત્રો આતુરતાથી રાહ જોઈને બેઠા છે, જે હવે નિશ્ચિત દિવસે આવી શકે તેવી પણ અત્યારે હાલ અપડેટ સામે આવી છે, માહિતી સામે આવી છે.
સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો ક્યારે આવશે 2000 રૂપિયાનો 20મો હપ્તો? દેશના કરોડો ખેડૂતોને મળતી આ યોજના અંતર્ગત દર 4 મહિનાની અંદર 2000 રૂપિયાનો એક હપ્તો ખેડૂતોના ખાતામાં ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. આમ દર વર્ષે 3 વખત 22,000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળે છે. જ્યારે 18મો હપ્તો ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થયો હતો અને 19મો હપ્તો ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આથી અનુમાન એ છે કે હવે 20મો હપ્તો છે એ જૂન મહિનાના પ્રથમ અથવા તો અંતિમ સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. પરંતુ મળતી માહિતી અનુસાર વાવણી લાયક વરસાદ પડે એ પહેલાં ખેડૂતોના ખાતામાં આ 2000 રૂપિયાનો 20મો હપ્તો છે સરકાર મોકલી દેશે, જેથી ખેડૂતો આ 2000 રૂપિયાના ઉપયોગ કરીને પોતાના ખેતીમાં બિયારણ છે એ ખરીદી શકે. તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, ખેડૂતોના ખાતામાં આવતા મહિને આવી જશે 2000 રૂપિયાનો 20મો હપ્તો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગે આગામી 1 જૂન સુધી હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી, જેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના 6 જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાજ્યમાં આગામી 6 દિવસ મોટાભાગના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની અને ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહીના પગલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં કોરોનાના નવા 17 કેસ નોંધાણા, 2 ગંભીર. અમદાવાદ શહેરમાં એક જ દિવસમાં નોંધાયેલા કોરોનાના 17 નવા કેસ, જેમાં 2 કોરોનાના દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. આંકડાઓ પર નજર કરીએ તો અમદાવાદમાં હાલ કોરોનાના 76 એક્ટિવ કેસ છે. નોંધનીય છે કે અમદાવાદમાં આ મહિને કોરોનાના કુલ 89 કેસ નોંધાણા છે. તેમાંથી 13 દર્દીઓ રિકવર થતા ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તમારી પાસે પણ જૂનું બારકોડવાળું રેશનકાર્ડ છે તો ગુજરાત સરકારે નવો નિર્ણય બહાર પાડ્યો છે, એ તમે જાણી લેજો, નહીંતર તો તમને નુકસાન થશે. ગુજરાતના દરેક રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. રાજ્ય સરકારે બારકોડ રેશન કાર્ડના સ્થાને હવે ઈ સાઇન આધારિત ક્યુઆર કોડવાળું સ્માર્ટ રેશનકાર્ડ ઇસ્યુ કરવાનો નિર્ણય લીધો છે, જેને વહીવટ મંજૂરી મળી ગઈ છે. આ નવા સ્માર્ટ રાશન કાર્ડથી અરજદારનો સમય અને નાણાંની બચત થશે અને ડિજિટલ સુવિધામાં વધારો થશે. હાલ મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતના પુરવઠા વિભાગે રાશન કાર્ડ સંબંધિત એક મોટો નિર્ણય લીધો છે. હવે રાજ્યના જૂના બારકોડ રાશન કાર્ડના બદલે ઈ સાઇન આધારિત અને ક્યુઆર કોડ ધરાવતું સ્માર્ટ રાશન કાર્ડ આપવામાં આવશે. આ અંગે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ગુજરાત સરકારે ઐતિહાસિક નિર્ણય લીધો છે. વર્ષ 2025માં દરેકે દરેક રાશન કાર્ડ ધારકોને હવે ક્યુઆર કોડવાળું રાશન કાર્ડ છે એ મળવાપાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર. વર્ષે મળશે 60,000 રૂપિયાની આર્થિક સહાય. આ એક મિત્રો પેન્શન યોજના છે, જેમના વિશે અમે સવિસ્તાર તમને જાણકારી આપીશું. મિત્રો, અમે વાત કરવા જઈ રહ્યા છે અટલ પેન્શન યોજના, જેમાં 18થી લઈને 40 વર્ષની વયના તમામ બેંક ખાતા ધારકો માટે આવ્યા અગત્યના સમાચાર, ખુશીના સમાચાર. આ યોજના એવા લોકો માટે છે જેઓ આવક વેરો ચૂકવતા નથી. યોગ્ય યોગદાન પસંદ કરેલી પેન્શન રકમમાં આધારે યોજનામાં જોડાયા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલી યોગદાનના આધારે ગ્રાહકોને 60 વર્ષની ઉંમર પછી પેન્શન મળશે. આ ઉપરાંત રોકાણકારોને 1000 રૂપિયા, 2000 રૂપિયા, 3000 રૂપિયા અથવા તો 5000 રૂપિયાની ગેરંટીયુક્ત માસિક પેન્શન યોજના મળશે. એટલે કે મિત્રો, જો તમે અટલ પેન્શન યોજના અંતર્ગત રોકાણ કરવાનું શરૂ કરો છો અને તમારી ઉંમર 18થી 40 વર્ષની છે, તો તમને 60 વર્ષની ઉંમર પછી દર મહિને મહત્તમ 5000 રૂપિયા સુધીની પેન્શન છે એ તમને મળશે. તો કે મિત્રો, તમે અટલ પેન્શન યોજના અંતર્ગત તમે છે રોકાણ કરી શકો છો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હવે નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું. નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું અને લોઢાના ચણા ચાવવા જેવી આ વાત છે. ખાસ કે મિત્રો, તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકારે નવી સિસ્ટમ લાગુ કરી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરવાનો વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું અઘરું થશે. મિત્રો, હવે આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું બન્યું. આ સિવાય મિત્રો, એસડીએમ સ્તરના અધિકારીની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત 18 વર્ષ પૂર્ણ કરનાર યુવાનોને જ મળશે. નવી સિસ્ટમમાં નવા આધાર નવા જાહેર કરવા માટે 180 દિવસ સુધીનો સમયગાળો લાગી શકે છે, એવી પણ અત્યારે હાલ માહિતી મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતો ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું છે, જ્યારે ખેડૂત મિત્રોની મહિનાની આવક માત્ર 12,000 રૂપિયા છે. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાળિયા બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો થાય છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવાદાર બન્યા. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની માસિક આવક કરતાં તો જાવકના આંકડા સામે આવ્યા. રાજ્યના પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 રૂપિયા કરતાં વધારાનું દેવું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતો પર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું છે. ગુજરાતના મિત્રો જો વાત કરીએ તો 42% ખેડૂતો અત્યારે દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું હોય તો એ છે ઉત્તર પ્રદેશના ખેડૂતો પર. કેન્દ્ર સરકાર દ્વારા હાલ મિત્રો જે સત્તાવાર આંકડા રજૂ કરવામાં આવ્યા અને ગુજરાતમાં ખેડૂતોને પાકની આવકમાં માત્ર 4,300 રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક ખેડૂત મિત્રોની 12,000 રૂપિયા હોય તેવી અત્યારે હાલ જે રિપોર્ટ અનુસાર માહિતી મળી રહી છે. ખેડૂતોની આવક કરતાં જાવકના આંકડા વધી ગયા છે. રાજ્ય સરકારે દાવો કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય, પરંતુ હકીકત એવું નથી. ગુજરાતના ખેડૂતોની આવક કરતાં જાવકના આંકડા મોટા છે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય વ્યવસાયમાં પરિવર્તિત થઈ રહ્યા છે. કેન્દ્રીય કૃષિ પ્રધાનના આંકડા સામે ગુજરાતમાં છેલ્લા નાણાકીય વર્ષમાં 38 લાખ ખેડૂતોએ 98,000 કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે અને ખેડૂતોએ બેંક લોનમાં સરકારી અને પ્રાઇવેટ બેંકો તરફથી લોન લીધી છે. તો મિત્રો, તમારો આના વિશે શું કહેવું છે? ખરેખર ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના દેવા માફ થવા જોઈએ? ગુજરાતના ખેડૂતોએ લીધેલી લોન છે એ મિત્રો માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? નીચે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, હપ્તા વગર ખેડૂત મિત્રોને શું 42,000 રૂપિયા મળી શકે? હાલ મિત્રો, એક માહિતી સામે આવી, એક રિપોર્ટ સામે આવ્યા, એ અનુસાર જે ખેડૂતોએ જેમ કે બે યોજના છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં આખા વર્ષ દરમિયાન 42,000 રૂપિયા ખેડૂતોને ઘરે બેઠા બેઠા મળશે. સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને 6,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ સાથે આ 6,000 રૂપિયાની આર્થિક સહાય દર 4 મહિનાના અંતર સાથે ખેડૂતોને 2-2 હજાર રૂપિયા તરીકે આપવામાં આવશે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરે છે તો તેવા ખેડૂતોને કહી શકાય કે 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા પેન્શન મળે છે, એટલે કે મહિનાના 3,000 રૂપિયા. આમ આ બંને યોજના થકી ખેડૂતોને ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયાની આર્થિક સહાય છે મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે આવ્યા છે ખૂબ જ અગત્યના સમાચાર. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ નમો લક્ષ્મી સહાય યોજના લઈને આવ્યા અગત્યના સમાચાર. હાલ મિત્રો, આપને જણાવી દઈએ કે કિશોરીઓના પોષણ અને આરોગ્ય અને શિક્ષકને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજના હેઠળ ટોટલ 1200 કરોડ રૂપિયાની ચૂકવાઈ છે, જેમાં ધોરણ 9 અને 10 માટે વાર્ષિક 10-10 હજાર રૂપિયાની સહાય મળશે. ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15-15 હજાર રૂપિયાની સહાય મળશે. આમ ધોરણ 12 સુધીના અભ્યાસ પૂર્ણ કરેલી દીકરીઓને ટોટલ 4 વર્ષના સમયગાળા માટે 50,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આર્થિક જેમની એટલે કે મિત્રો વાર્ષિક જેમની 6 લાખ રૂપિયા કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારોની દીકરીઓને આ યોજના અંતર્ગત લાભ મળશે. સરકારી અનુદાનિત અને ખાનગી માધ્યમિક તથા ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે 10 લાખ વિદ્યાર્થિનીઓને મળશે આ યોજનાનો લાભ. મિત્રો, હાલ આ યોજના દ્વારા શાળાઓમાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થિનીઓને ખાસ મિત્રો જો વાત કરીએ તો આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓ છે એમને લાભ મળશે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ 9થી લઈને 12 સુધીમાં અભ્યાસ કરતી દીકરીઓને શિષ્યવૃત્તિ તરીકે આ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. ટોટલ ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતી દીકરીઓને 50,000 રૂપિયા મળશે. જેથી જે દીકરીઓ ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી હોય તે આ યોજના અંતર્ગત લાભ લેવા માગતી હોય તો તે જરૂરી ડોક્યુમેન્ટ જેમ કે આધાર કાર્ડ છે, વાલીઓનું આધાર કાર્ડ છે, બેંક પાસ.